Tractor Review માં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં યુવરાજ 215 ટ્રેક્ટર વેચાવવામાં આવેલું છે, જે મિની ટ્રેક્ટર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ સારી એવી કન્ડિશનમાં છે, કંપની કન્ડિશન છે. તેમના એન્જિનની વાત કરીએ તો તે પણ કંપની કન્ડિશન છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર આવેલું છે. કોઈ પ્રકારનો સડો કે કોઈ પ્રકારનું ઓઇલ લીકેજ પણ નથી. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો તે પણ 60થી 70% જેટલા ટાયર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના ગેર પણ ઓકે છે. ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિક પણ પાવરફુલ અને કંપની કન્ડિશનમાં છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, કોઈ પ્રકારનો ક્યાંય સડો પણ નથી લાગેલો. તેમને સીટ છત્રી પણ નવા છે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 1,55,000 કિંમત રાખેલી છે, જેમાં થોડો એવો ફેરફાર થઈ જશે. અને આ ટ્રેક્ટર જોવા અથવા લેવા અમારું એડ્રેસ છે પ્રોપર જસદણ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમને આ ટ્રેક્ટર ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે. ડેલાનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેચ રાખેલું છે. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, ત્યાં જઈને કોન્ટેક્ટ કરવો. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ કોઈ પ્રકારની આવી જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ નીચે આપેલો છે, તેમાં ફોટા અને વિડીયો મોકલી આપવાના.